Hello guys, welcome to my another vlogs. વાગી ગયા છે દસ. હવે આપણે જવાનું છે અમદાવાદથી આઉટ ઓફ સ્ટેટ. આપણે એક મોરબીના કસ્ટમર છે સતીશભાઈ, સતીશભાઈની ન્યૂ કારની ડિલિવરી લેવા માટે આપણે અમદાવાદથી જઈ રહ્યા છીએ. ચલો આગળ જોઈએ કઈ ગાડી લેવા જઈએ છીએ, ક્યાં લેવા જઈએ છીએ, આગળ તમને જણાવું છું. ચલો બાય. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઇન્દ્રગઢ પેલેસ હોટલ છે. હવે નહીં ધોઈને ફ્રેશ થઈને આપણે જશું કારની ડિલિવરી લેવા. પાછળ અશ્વિનભાઈ બેઠા છે. અશ્વિનભાઈ, હોટલ સરસ છે. ચલો આગળ મળીએ. હોટલ ઇન્દોરગઢ પેલેસ. અને અમે બે ત્રણ હોટલો જોઈ, પણ અમને સૌથી વ્યાજબી ભાવમાં અને સારી હોટલ અમને આ લાગી, એટલે અમે અહીંયા સ્ટે કર્યો. અમારે વધારે રોકાવાનું નહોતું, અમારે અડધો કલાક કલાક ફ્રેશ થવાનું હતું. નહીં ધોઈને અમે પછી અહીંથી નીકળવાનું જ હતું, એટલે આપણે બહુ આમાં રોકાયા નહોતા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે રેડી થઈ ગયા છીએ, આપણે પહોંચી ગયા છીએ મધ્યપ્રદેશ ઇન્દોર. હવે આપણે અહીંથી ચેકઆઉટ કરીને જઈશું શોરૂમ તરફ. ચેકઆઉટ આપણે અહીંથી થઈ ગયું હતું. આપણે ટેક્સી બુક કરી હતી. દસ પંદર મિનિટ રાહ જોયા પછી ફાઇનલી ટેક્સીવાળો આવ્યો લોકેશન ગોતતો ગોતતો. અમે પછી નીકળી ગયા શોરૂમ તરફ જવા માટે. ઇન્દોર સિટી, ઇન્દોર સિટીની અંદર હું દસ નહીં, આમ તો ઓલમોસ્ટ સાત વર્ષ પછી આવ્યો, પણ સિટી ઇન્ડિયાનું એકદમ સ્વચ્છ સિટી કહેવાય. એટલે મતલબ તમે રસ્તાથી લઈને કોઈ પણ જગ્યાએ જાઓ તમને તો ઇન્દોરમાં તમને ક્યાંય કચરો કે મતલબ કોઈ દેખાય જ નહીં એવું કે તમને એમ લાગે નહીં. મતલબ બહુ સરસ સિટી છે, ખૂબ સરસ સિટી છે, મજા આવી ગઈ. અનંત ટોયોટા સતીશભાઈ બુક કરી હતી Glanza G variant company C N G. જઈને તરત આપણે અશ્વિનભાઈ મંડી ગયા હતા આપણે ડોક્યુમેન્ટ ચેક કરવા માટે. એ ટુ ઝેડ આપણે ડોક્યુમેન્ટ ચેક કરી લીધા શાંતિથી. ચેક કરીને પછી મારું કામ સ્ટાર્ટ થાય છે. મેં ચાલુ કરી દીધું હતું inspection, પ્રી પરચેસ inspection. આપણે કસ્ટમરને ગાડી ડિલિવરી દઈએ છીએ એ પહેલાં આપણે શોરૂમમાં ને ઊભા ઊભા આપણે પહેલાં ગાડી ચેક કરીએ છીએ. ગાડીના ટોટલી ફંક્શન ચેક કરી લઈએ છીએ, ટચ સ્ક્રીનથી લઈને A C, music system, steering control, મતલબ gear shifting, clutch, brake, accelerator, R P M, મતલબ આરપીએમ કાંટા બધા વર્ક કરે છે કે નહીં, totally indicators, meters, chassis number, ટાયરોની size અહીંયા લખેલી હોય છે.
ઓકે, ઇન્ટિરિયરમાં ક્યાંય સ્ક્રેચ નહોતું, કોઈ જ વસ્તુ નહીં. આપણે ગાડીને ચારે બાજુથી વ્યવસ્થિત રીતે ચેક કરીએ છીએ. કોઈ પીસ બદલેલું નથી, કોઈ પીસ ટચિંગ કરેલું નથી, કોઈ પીસ ઉપર સ્ક્રેચ નથી. હેડલાઇટથી લઈને ઇન્ડિકેટર્સ બધા કામ કરે છે, લાઇટો. પછી ટાયરોનું મેન્યુફેક્ચરિંગ યરથી લઈને મંથથી લઈને ચારે ચાર ટાયરમાં આપણે ચેક કરી લીધું, બે હજાર પચીસના જ હતા. ઓકે, ચલો, ટાયર બી ઓકે છે ગાડીમાં. અહીંથી આપણે ચેચીસ નંબર ચેક કરીશું. પછી અહીંયા પણ હશે ચેચીસ નંબર, પછી ફ્રન્ટ ડોરની અંદર હશે અહીંયા. પછી આવી ગયા હતા આપણે મેન એન્જિન રૂમમાં. એન્જિન રૂમમાં આપણે બ્રેક ઓઇલ, કુલન્ટ, બેટરી, એન્જિનના બધા વાયર્સ કંપની ફિટેડ કમ્પ્લીટ લાગેલા છે કે નહીં, એન્જિન ઓઇલ, ટોટલી વસ્તુ આપણે વ્યવસ્થિત ચેક કરી લીધી હતી. અહીંયા અહીંયા લખેલું હોય છે આપણે એન્જિન ઓઇલનો ગ્રેડ કયો છે, પછી એસી ગેસ કયો આવે છે. આ બધું ચેક કર્યા પછી આપ પછી આપણે ડીકીમાંથી બધું સ્પેર વ્હીલ, જેક, સીએનજીની ટેન્ક બધું ચેક કરી લીધું. પછી આપણે ડિલિવરીનો ફોટો લઈ લીધો. ફાઇનલી ગાડી આપણી આવી ગઈ છે ગેટ ઉપર. આપણે પછી ગેટ ઉપર ગેટ પાસ બતાવીને આપણે હવે નીકળીશું અમદાવાદ જવા માટે. તો ચલો, બન્યા રહો સફરમાં આગળ. ફાઇનલી અમે નીકળી ગયા હતા ઇન્દોરથી અમદાવાદ જવા માટે. આજે છે રવિવાર, સોમવારે સતીશભાઈની ગાડી હોમ ડિલિવરી કરવાની છે. તો હવે અમે પહોંચી જઈશું રાતે લગભગ બાર એક વાગી જ જશે. તો ગાડીની ડિલિવરી કરી દઈશું સોમવારે આપણે સવારમાં. કસ્ટમરને હળવદ ડિલિવરી આપવાની છે. તો ચલો, હવે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ તરફ. જો તમારે પણ ન્યૂ કાર અથવા યુઝ કારની રિક્વાયરમેન્ટ હોય તો નીચે નંબર આપેલો છે, કોન્ટેક કરો અમારો. અમે તમને બેસ્ટ રેટમાં ન્યૂ કાર અને યુઝ કાર બંને પ્રોવાઈડ કરી આપીશું.